હા, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. જે ઘરમાં નાની નાની વસ્તુઓ હોય એને કેવી રીતે રીયુઝ કરી શકાય ને જે વસ્તુ આપણે ફેંકી દેતા હોય એમાંથી નવા નવા આઈડિયા કેવી રીતે બનાવી શકાય એ બધા જ આજે આપણે જોઈશું. ક્યારેક ક્યારેક શું થાય કે ક્યારેક ક્યારેક પર્સ હોય તે ખરાબ થઈ જતું હોય કે એકને એક પેટર્નથી આપણે કંટાળી જતા હોય, આવું હોય કે પછી કોઈ પણ તમારી પાસે ટોપ હોય કે પછી ટી શર્ટ હોય એમાં તમે આ રીતના જીન્સના ડ્રો કરી અને કટ કરી અને આવા પેચીસ બનાવી અને ગમે ત્યાં લગાવી શકો છો. આ જસ્ટ આઈડિયા આપું છું હું તમે કે ટોપમાં પણ આ રીતે કરી શકો છો. અહીંયા આપણે બીજું જોઈશું. અહીંયા એક મેં સૂયો લઈ લીધો છે, એમાં ઊન લગાડી અને પછી આપણે અહીંયા એમ્બ્રોડરી કરીશું. કોઈ પણ નાની મોટી જેવી પણ એમ્બ્રોડરી તમને આવડતી હોય એ રીતે કરી શકો છો. અહીંયા મેં સિમ્પલ ફ્લાવર્સ છે એ ડિઝાઇન અહીંયા બનાવી છે અને આ રીતે તમે નવરાત્રિ લુકમાં પણ તમે આ રીતે પર્સમાં કે પછી તમે જે તમારો ટ્રાન્સપરન્ટ મોબાઈલનો કવર હોય ને ત્યાં પણ તમે આ રીતની જે છે એમ્બ્રોડરી કરી શકો છો, જે મોબાઈલનું પાછળનું કવર હોય એમાં. તો નાની મોટી એમ્બ્રોડરી જો તમને આવડતી હોય ને તો તમે કોઈ પણ જૂની વસ્તુને નવો લુક આપી શકો છો અને એકની એક વસ્તુ હોય તો એને પણ નવો લુક આપી શકો છો. આ રીતે ચાર પાંચ મેં ફ્લાવર ડ્રો કરી દીધા છે. તો હવે આગળ વધીએ નવા આઈડિયા સાથે. તમે જોઈ શકો છો અહીંયા તેલનું જે ખાલી થયેલું જે બોટલ છે પડી છે, તો આપણે બે ભાગમાં ડિવાઈડ કરવાની છે. ઉપરનો પાર્ટ છે એને આ રીતે મેં ગરમ નાઈફ કરી અને કટ કરી લીધો છે અને વધારાનો જે નીચેનો ભાગ છે એમાં શાર્પનેસ યાની કે આપણને લાગે નહીં એ રીતે તમારે સરસ રીતે કટ કરી દેવાનું છે. અને પછી આપણે એને ઊંધું વાળી અને ઉપરનું જે ઢાંકણ છે ને એનાથી આપણે ડ્રો કરી લેવાનું છે, યાની કે ઉપરના ઢાંકણ જેટલું જ આપણે ડ્રો કરી અને કટ કરી લેવાનું છે, કારણ કે એમાં પછી આપણે એનો યુઝ કરવાનો છે. ધ્યાન રહે કે વધારે પડતું જે છે પોળું ના થઈ જાય, સાંકડું જ હોવું જોઈએ. અને પછી જે આ આપણે એનું હેન્ડલ છે એનો પણ આગળ યુઝ કરીશું. તમે જોઈ શકો છો હેન્ડલ કાઢ્યા પછી આ રિંગ પણ કાઢી દેવાની છે અને જે આપણે આ બોટલનું જે ઢાંકણ છે એને આની અંદર ફસાઈ દેવાનું છે. અને તમે ચાહો તો આમાં તમે જે સ્ટીકર મેં કાઢ્યું નથી તેલના જે આ બોટલ છે એનું, તો તમે એ પણ કાઢી શકો છો. બસ આ રીતે તમારે કંઈક શેપ આપવાનો છે. પછી વધારાનું તમને જો લાગતું હોય નીચેનો ભાગ થોડોક મોટો છે તો એને કટ કરી લેવાનો, તમારી ઉપર ડિપેન્ડ છે તમારે કેવડું રાખવું. બસ આ રીતે કંઈક બની જશે. પછી હું આ રીતે કોફી કલર છે, બ્રાઉન કલર એ કરી દઈશ અને પછી બ્રાઉન કલર કર્યા પછી સરસ મજાનો લુક આપવા માટે આપણે ગોલ્ડન કલર કરીશું. આ રીતના સ્પ્રે પેન્ટ બજારમાં મળતા જ હોય છે. સરસ મજાનો આ રીતનો ફ્લાવર પોટ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો એક વેસ્ટ જે તેલનો બોટલ હતી એમાંથી આપણે સરસ મજાનું ફ્લાવર પોટ બનાવી લીધું છે. કુર્તીમાંથી એક બટન નીકળ્યું હતું, એને પણ કલર કરી અને અહીંયા મેં ચોંટાડી દીધું છે. અને આમાં તમે નાના મોટા ફ્લાવર, આર્ટિફિશિયલ ફ્લાવર કે પછી ફ્રેશ ફ્લાવર નાખી અને એક ફ્લાવર પોટ તરીકે યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો, એક મસ્ત મજાનું આપણું ડીઆઈવાય હોમ ડેકર બનીને રેડી થઈ ગયું છે. થર્ડ આઈડિયા તરફ આપણે આગળ વધીએ તો આપણે આમાં પણ એ જ કરવાનું છે. જે મિડલનો પોર્શન છે આપણે ઉપરથી કટ કરી દેવાનો છે અને નીચેનો પોર્શન તમારે જે રીતે રાખવો હોય એ રીતે રાખી શકો છો. મેં અહીંયા આટલો રાખ્યો, તો તમે ચાહો તો વધારે પણ કટ કરી અને નાનું જે છે કોઈ પણ જે તમારા માટે ઓર્ગેનાઇઝ નાની મોટી વસ્તુ કરવા માટે એ આ ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. પછી આ રીતનું ઓઇલ પેન્ટ આવે છે. જો તમારે પ્લાસ્ટિક ઉપર કલર કરવો હોય ને તો સ્પ્રે પેન્ટ ના હોય તો તમારા ઘરમાં કંઈ કામ કરતા કે કલર કરતા આ રીતનો ઓઇલ પેન્ટ વધ્યો હોય ને તો એને પણ ડાયરેક્ટ તમે અહીંયા પ્લાસ્ટિક ઉપર લગાવી શકો છો, ડબલ કોટિંગ પણ કરી શકો છો. પછી આપણે એક સર્કલ ડ્રો કરી લેવાનું છે. અંદરનો પાર્ટ હોય જે પુઠ્ઠાનો ઉપરનો એ કટ કરી લઈએ તો આવી ડિઝાઇન કંઈક નીકળે. પછી એ ડિઝાઇન ઉપર આપણે કોઈ પણ કલર કરી લેવાનો. હોટ ગ્લુથી કોઈ પણ મટીરિયલ આપણા ઘરમાં બહુ બધું આવું બચ્યું હોય છે એ બધું લગાડી દેવાનું. આ રીતે સરસ મજાનું ઢાંકણ બની જશે. પછી મારી પાસે આવા સી શેલ પડ્યા હતા તો એ પણ મેં લગાવી દીધા છે. અને આમાં તમે નાની મોટી જે નાના મોટા સોસ વધતા હોય આપણા ઘરમાં, નાની મોટી જે સેશે પેક હોય કે પછી આમાં તમે કોઈ પણ સ્પૂન કે ચમચા વગેરે પણ રાખી શકો છો, તમારા ઉપર આધાર છે. અહીંયા ત્રણ મેં પ્લાસ્ટિકની લીડ લઈ લીધી છે, સિક્વન્સ વાઇઝ લીધી છે. પહેલાં મોટી, એનાથી નાની, એનાથી નાની. વચ્ચેનો પાર્ટ છે એ ગરમ નાઈફ કરી અને આપણે કાઢી લેશું એટલે ત્રણ રિંગ આપણી પાસે આવી અને આપણને મળશે. તો આ ત્રણ રિંગને આપણે જોઈન્ટ કરી દેવાની છે. તમારી પાસે જે ટાઈ હોય તો એનાથી કરી શકો છો, નહીંતર આ રીતના માસ્ક આપણા ઘરમાં પડ્યા હોય છે એમાંથી અંદરથી આ રીતની ટાઈ કાઢી અને આ રીતે ટાઈઅપ કરી શકો છો. ત્રણેયને સરસ રીતે આપણે ટાઈટ કરી દેવાનું છે. આ રીતે ટાઈ કર્યા પછી તમારે આગળના પાર્ટમાં પણ હૂક આવી રીતે બનાવી લેવાની છે. હૂક બનાવ્યા પછી તમે આ નાની વસ્તુને જે વસ્તુ ફેંકી દેવાના હતા એમાંથી જો તમારું નાનું ઘર હોય કે નાનો કપબોર્ડ હોય એમાં એક્સ્ટ્રા સ્પેસ કરી શકો છો. અહીંયા સાઈડનો જે કપબોર્ડનો સાઈડનો પાર્ટ છે એમાં કમાન્ડ હૂક લગાવીને આ રીતે એને લગાવી દેવાના છે. નાની મોટી ચુંદડી હોય, બ્લાઉઝ હોય, નાના નાના ટી શર્ટ હોય કે નાની મોટી કોઈ પણ વસ્તુ, હેર બેન્ડ હોય કે પછી બહુ બધી વસ્તુઓ તમે અહીંયા રાખી અને સાઈડના ડોરમાં એક્સ્ટ્રા સ્પેસ તમે તમારા કપ કપબોર્ડમાં કરી શકો છો. તો આ રીતે આવા જ આઈડિયા જે વસ્તુ તમે ફેંકી દેતા હોય એના જ આઈડિયા કરી અને મારી આખી ચેનલને ચેકઆઉટ તમે કરી શકો છો. એવા જ આઈડિયા હોય છે જેને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો શોખ હોય છે. તેવી જ રીતે આપણી પાસે જો કપડાં, આપણી પાસે જો ટાઇલ્સ સાફ કરવા માટે મોપ ના હોય તો આ રીતે ઇઝીલી જે મોપ છે તમે ઘર બેઠા ક્રિએટ કરી શકો છો. તમારી પાસે ખાલી એક લાકડી હોય ને તેમાં પણ તમે આ રીતે કોઈ પણ જે કપડાં, કોટનનું કપડું કે માઇક્રો માઇક્રોફાઈબરનું કોઈ પણ કપડું હોય એને આ રીતે તમે લગાવી અને પછી પાણીથી તમે મોપિંગ કરી શકો છો અને પછી તમારે ગંદુ થઈ જાય તો પછી ધોઈ અને પાછું યુઝ કરી શકો છો. આમાં વાર પણ નહીં લાગતી અને ખૂણે કાચરે જે પણ ક્લિનિંગ કરવું હોય તે પણ થઈ જાય છે. તેવી જ રીતે આ રીતની જે જાડા પુઠ્ઠાવાળી તમારી પાસે કોઈ પણ બેગ હોય ને તો પણ તમે સરસ રીતે એનો યુઝ કરી શકો છો, સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. આપણે આ રીતે મિડલ પોર્શનથી આપણે જે છે એને કટ કરી લેવાનું છે અને પછી આપણે શું કરીશું, નીચે પણ એક એક કટ કરી દઈશું. એટલે શું થાય કે આપણે આનું એક સરસ મજાનું આ રીતનું બોક્સ બનાવવાનું છે. તમને જે રીતે વિડીયોમાં દેખાય છે એ જ રીતે તમારે કરવાનું છે, જેથી કરીને એક સરસ મજાનું બોક્સ તમારું બની જશે. પછી તમારે શું કરવાનું છે, જે બે પાર્ટને જોઈન્ટ કરાના ત્યાં આપણે ગ્લુ લગાવી કે આ સ્ટેપલર લગાવી અને આપણે એને જોઈન્ટ કરી દેવાનું છે. તો અહીંયા મેં ગ્લુ લગાવી લીધો છે અને પછી આ રીતે કંઈક એને ખોલ બંધ કરી શકો છો. નાની મોટી વસ્તુઓ રાખવા કે પછી ટી શર્ટ હોય કે દુપટ્ટા હોય કે જીન્સ હોય કે એને ઓર્ગેનાઇઝ કરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. આમાં તમે પાર્ટેશન પણ કરી શકો છો અને તમારે આને હેંગ કરવું હોય તો હેંગ કરી શકો છો અને જે પ્લાસ્ટિકની વધારાની બેગો હોય એ રાખવા તમે આનો યુઝ કરી શકો છો. તો જો તમને મારા આઈડિયાઝ ગમતા હોય, મારી ચેનલ જોવી ગમતી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી એને શેર કરજો. હવે તમે જે ઉપરનો પાર્ટ મેં તમને બતાવ્યો હતો આગળ, એને એ ઉપરની જે ઓઇલની બોટલ હોય ને, ઢાંકણ ઉપર જે હેન્ડલ હોય ને એને આ રીતે જો નીકળી જાય તો ઠીક છે, ના નીકળે તો કટ મારી અને પછી પાછું એને જોઈન્ટ કરી દેવાનું છે. ગેસ ઉપર થોડીક વાર આમ એને તપાવશો ને પછી બેયને જોઈન્ટ કરી દેશો ને એટલે જોઈન્ટ થઈ જશે. પછી આ રીતનું હેન્ડલ આપણી પાસે થઈ જશે. પછી કોઈ પણ આપણી પાસે જે નળ હોય ત્યાં આ એના હેન્ડલ ઉપર તમે લગાવી શકો છો. આપણે વાસણ કર્યા પછી સ્પંજમાં પાણી રહી જતું હોય છે, તેમાં વાસ આવતી હોય કે પછી ખરાબ થઈ જતું હોય ને તો એને સુકવવા માટે તમે આનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે આપણા ઘરમાં વાયરિંગવાળી વસ્તુઓ બહુ બધી હોય છે, તે અહીંયા ત્યાં એટલી બધી એકબીજામાં ગૂંચવાઈ જતી હોય ને તો ક્યારેક ક્યારેક એ નીકળતી પણ નથી અને લુક પણ સારો નથી લાગતો. તો તમે શું કરી શકો, જે રીતે વિડીયામાં દેખાય છે એ રીતે તમારે કોઈ પણ જો તમારી પાસે આ રીતના ડિવાઇસ હોય એને તમારે આ રીતે એને ફોલ્ડ કરી અને પછી તમારી પાસે જે એક્સ્ટ્રા હેરબેન્ડ હોય કે પછી કોઈ ટાઈ હોય તો એનાથી તમે આ રીતે ટાઈઅપ કરી શકો છો.
તો શું થશે કે એ દેખાવમાં પણ તમને સારી લાગશે અને તમારી જે પણ જગ્યાએ તમારે આને રાખવું હશે ને તો પણ ઓછી જગ્યામાં આ બધી વસ્તુ આવી જશે. તો એ રીતે તમે પણ અપનાવી શકો છો. પછી આ રીતનું આપણે વોટર જે તેલની બોટલ હતી એનું ઢાંકણનો પણ યુઝ કરી શકો છો. એ બે સાઈડ એક એક કટ લગાવી દેવાના છે. અહીંયા બેસિકલી આપણે એક મોબાઈલનું સ્ટેન્ડ બનાવીએ છીએ. આપણને ક્યારેક ક્યારેક રસોઈ કરતા ટાઈમ કે ક્યારેક ક્યારેક શું હોય કે આપણે મોબાઈલ જોતાં જોતાં આપણે કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો તમારે સ્ટેન્ડની જરૂર ના પડે. અને શું થાય કે આપણે જો દિવાલ ઉપર આને રાખીએ ને તો પણ એ લસરી જતો હોય છે. એના બદલે આ રીતે તમે નાના ઢાંકણનો યુઝ કરી અને તમે આ રીતે બનાવી શકો છો. ધ્યાન રાખવાનું છે કે કેટલું કટ મારવાનું, જેટલી તમારી મોબાઈલની વિડ્થ હોય ને, જે પહોળાઈ, એનાથી થોડુંક ઓછું કરવાનું છે, જેથી કરીને સરસ રીતે ટાઈટ છે ને આ જે બોટલના ઢાંકણ સાથે કવર છે એ સરસ રીતે ટાઈટ થઈ જાય. નહીં તો શું થાય કે પછી ઢીલું રહે તો પછી મોબાઈલ પડી જતો હોય છે. આગળ આ રીતના તમારી પાસે નવરાત્રિ કે દિવાળી કોઈ પણ ફેસ્ટિવલમાં તમને જો કાર્ડ્સ મળતા હોય કે ઘરમાં પડ્યા હોય કે પછી તમને લગ્ન પ્રસંગમાં કોઈ કાર્ડ મળ્યા હોય તો એમાં તમે એક સરસ મજાનો આઈડિયા કરી શકો છો. જે આપણે નાના પાસપોર્ટ સાઇઝના ફોટા લઈએ છીએ ને એને રાખવા બહુ મુશ્કેલ થઈ જતા હોય, એકબીજામાં મિક્સ થઈ જતા હોય છે, તો તમારે આ કાર્ડમાં બે પાર્ટેશન કરી લેવાના છે. તો મિડલમાં મેં હોટ ગ્લુ લગાવી લીધો છે, જેથી કરીને આ રીતે ટુ પોકેટ જેવું બની ગયું છે. તો આમાં તમે બે પોકેટમાં તમે આ રીતે જે છે તમારા પાસપોર્ટ સાઇઝના ફોટા કે નાના નાના બિલ હોય એ તમે આમાં રાખી શકો છો. તો શું થશે કે બંને જે સાઇઝના ફોટા છે એ અલગ અલગ રહેશે, મિક્સ નહીં થાય. તમે ચાહો તો ત્રણ પણ પાર્ટેશન બનાવી શકો છો, ટોટલી તમારી ઉપર ડિપેન્ડ છે. અને મારો વીડિયો અઠવાડિયામાં એકવાર કે દસ દિવસે એકવાર જરૂરથી આવશે, તમને જરૂરથી ચેકઆઉટ કરજો. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતની ફોર્ક હોય કે સ્પૂન હોય, નાની મોટી બહુ બધી પડી હોય છે ને બધાના ઘર બધી રીતે સક્ષમ હોતા નથી કે જેથી કરીને બધી વસ્તુ સરખી રીતે રાખી શકે. તો મારા આઈડિયા એવા હોય છે કે જેને આવા આઈડિયા ગમતા હોય, ઉપરથી જેને આવા આઈડિયાની જરૂરિયાત હોય. તો આ રીતનો જો તમારી પાસે ઝારો હોય તો ઝારો તો તમારે ક્યારેક ક્યારેક જ યુઝ થતો હોય, તો જ્યારે યુઝ કરવો હોય તો તમે આ કાઢી શકો છો. બાકી તમે વધારાના ઝારાનો પણ આ રીતે યુઝ કરી શકો. તમારા ઘરમાં જેટલી પણ સ્પૂન, ફોર્ક, નાઈફ જે પણ હશે ને બધું જ આમાં ઓછી જગ્યામાં આવી જશે. કેમ કે બધાના ઘર મોટા હોતા નથી, બધાના ઘરમાં ફર્નિચર હોતું નથી, તો આવા નાના મોટા જુગાડ બધાને જ કરવા પડતા હોય છે. તો હવે આગળ વધીએ તો આ રીતના જે આર્ટ એન્ડ ક્રાફ્ટ કે પછી તમારા છોકરાના જે સ્કૂલમાં પ્રોજેક્ટ આવતા હોય ને એમાં નાના મોટા જે છે ક્રાફ્ટ પેપર કે પછી આવા કલર પેપર બચી જતા હોય છે, તેનો તમે આગળ યુઝ કરી શકો છો નાની મોટી વસ્તુઓ બનાવવા માટે. તો એને સરસ રીતે ફોલ્ડ કરીને પછી આ ટ્રાન્સપરન્ટ ફોલ્ડર બેગ આવે છે.
એમાં તમે એને ભરી શકો છો, જેથી કરીને જ્યારે પણ તમારે યુઝ કરવો હોય બીજી વાર તો તમને તુરંત મળી જાય, કયા કયા કલર છે એ પણ મળી જાય અને સરસ રીતે ફોલ્ડ થઈ જાય ને ઓછી જગ્યામાં આવી જાય. જો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.